જય માતાજી હું પીટી જાડેજા આંતરરાષ્ટ્રપ્રમુખ રાજપૂતવાસન આજરોજ આપ મીડિયા સમક્ષ હું એવું કહેવા માગું છું કે જે મહારાણા મહારાણા પ્રતાપ જેવા મહારાણા સાંગા એના વિશે જે અભદ્ર ટિપ્પણી કરી અને ઇતિહાસ સાથે બરાબર છે આ ક્ષત્રિયોનું અપમાન છે ઇતિહાસમાં તો આપ જાણો છો કે ઇતિહાસમાં તો ભગવાન રામ અને કૃષ્ણ ઇતિહાસ બનાવીને ગયા છે મહાવીર અને ચોવીસ ત્રીસ ભગવાનનો પણ ઇતિહાસ બનાવીને ગયા છે મહારાણા પ્રતાપ અને શિવાજીને ને નામ આપું હજારો રાજા મહારાજાના કે રાજા હરિચંદ્ર રાજા ભગીરથ હોય કે ગોપીચંદ હોય આવા ઇતિહાસ સાથે અને એ પણ એ સંસદની અંદર અને એક બુદ્ધિશાળી સાંસદ બરાબર છે આવી ટિપ્પણી કરે અને ક્ષત્રિય સમાજ માટે શા માટે અને વારંવાર છત્રીય સમાજની ને શા માટે બનાવવામાં આવે ભલે તમારો કોઈ ઇતિહાસ નથી તમે ઇતિહાસ બનાવો અમે ખુશ થશું તમે તમારા ઇતિહાસ બનાવશો તો તમારા ઇતિહાસ હશે સારો ઇતિહાસ હશે તમે સારી વાત કરશો પણ આવી અભદ્ર ટિપ્પણી કરવાનો તો કોઈ તમને અધિકાર નથી ખરેખર લોકશાહીમાં કોઈ પણ માણસને બોલવાની છૂટ હોય છે એવી છૂટ હોતી નથી નથીદ્રો કરવો દેશદ્રો કરવો બરાબર છે સાધુ સંતો પણ ભગવાન ટીપણી સાંસદ લેવલ નો માણસ લાગતું વળતું જ નથી તો આવી ટિપ્પણી જાણી જોઈને કરી છે અને વારંવાર છત્રી સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે તો આ સાખી લેવામાં નહીં આવે આના માટે જો આગામી પગલા લેવામાં નહીં આવે તો અમે મહા આંદોલન કરશું બરાબર છે અને રાણા સાંગર ની જન્મ જયંતિ નિમિત્તે અમે આગ્રા ખાતે સમગ્ર ભારતના ક્ષત્રિયો મળી અને ત્યારે રણનીતિ કરશું કર આના માટે શું કરવું